અ હાલ વલસાડ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી પૂર્ણ થઈ છે તેના પરિણામ પણ જાહેર થઈ ગયા છે તમે પરાજિત થયા છો પણ તમારા વોર્ડના લોકો માટે તમારે શું સંદેશ આપવો છે હાલમાં મેં સામાન્ય બેઠક પરથી એક ઉમેદવારી નોંધાવી હતી મારું નામ મુખ્તાર મુસ્તુ શેખ અને જે પણ જે પણ ઇલેક્શન જે પૂર્ણ થયા છે એ મારા મતદાતાઓને મારા ઇલેક્શનને લઈને એક વાત કેવી છે કે ઇલેક્શન જે છે તેને હાર જીત થવું કે શક્ય વસ્તુ છે સિક્કાના બે પહેલું છે જેમાં હાર અને જીત બંને વસ્તુ એક્સેપ્ટ કરવું જ પડે છે પણ હું એમ કહું છું કે આ હાર અને જીત જે પણ થઈ હોય તે મારા કામોને રોકી શકતી નથી કેમ કે હારી જવું કે જીતી જવું પછી જ જીત્યા બાદ જ કામ કરવું તે મારો સ્વભાવ જ નથી રહ્યો ઇલેક્શન લડીને જીત્યા બાદ બી કામ કરવું અને હારી ગયા બાદ બી કામ કરવું એ જ મારો લક્ષ્ય રહ્યો છે મારો લક્ષ્ય એ છે કે ભાઈ પરાજિત થયા બાદ પણ આનાથી વધીને કામ કરી બતાવું અને આગળ મારા મતદાતાઓનો કોઈ પણ પ્રોબ્લેમ હોય કે તેમના કોઈ પણ સમસ્યા હોય તેના માટે હું હંમેશા ઊભો છું આગળ પણ એમના સમસ્યા માટે હું આગળ આવ્યો જો તો હમણાં પણ આવીશ આ ઇલેક્શનની હાર કે જીત એ મારા ફેસલાને બદલી શકતી નથી મારા માટે હું આગળ પણ કહેતો આવ્યો છું ને હમણાં પણ કહું છું કે લોકોની સમસ્યાનું નિવારણ લાવવું એ જ મારો લક્ષ્ય છે ઇલેક્શનમાં હારી જવું જીતી જવું એ મારો લક્ષ્ય રહ્યો જ નથી જેમણે જેમણે પણ પણ મને મત આપ્યા છે નથી આપ્યા હું બધાનો જ આભાર માનું છું અને જેટલું કામ હું કરતો આવ્યો છું એના કરતાં આગળ કરતો રહીશ એવી આપ મતદાતાઓને પણ હું એક બાહરી આપું છું અને મારા માટે હમણાં પણ કંઈ કામ હશે તો આપને હું નિવેદન કરું છું કે આપના કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તેમની મને જાણ કરે હું હાજર છું આપના માટે

લોકોની સમસ્યામાં ઊભા પગે હાજર રહેશે અને લોકોની સમસ્યાનું નિવારણ લાવશે અને બીજું કેવું છે કે જે પણ મારા સાથી સહકારીઓ મારા સમર્થકોએ જે મને સહયોગ આપ્યો છે તેમનો આભાર વ્યક્ત કરવા માટે મારા પાસે શબ્દો ઓછા પડે કેમકે એમનો જે મને સહયોગ મળ્યો છે તેની મેં અપેક્ષા પણ નહીં કરી હતી કે એટલો મોટો મને સહયોગ મળશે મારા સાથી સહકારીઓનું તો કહેવું છે કે મુખ્તારભાઈ અપક્ષમાં રહીને જે તમે આટલા બધા મતો લાવ્યા છો મતલબ આ તમારી જીતને બરાબર છે પણ હવે આપણે માનીએ છીએ કે ભાઈ જીત તો જે થઈ ગઈ છે તે જે જીત્યા છે તેમને તો અભિનંદન આપ્યું જ છે ભલે આપણે નથી જીત્યા તે છતાં પણ આ જીતને સમાન જે સમર્થકોએ બતાવ્યા છે એ આપણે માની લઈએ છીએ કે આપણી જીતને બરાબર જ છે પણ મારા જે સમર્થકો છે તેમનો હું ખૂબ જ આભાર માનું છું કે જેમણે પડદાના આગળ આવીને પણ એ પડદાના પાછળ રહીને પણ મારા માટે જે સહયોગ કર્યો છે તેમના બદલ હું કંઈ પણ મારા પાસે એવા શબ્દો નથી મને એવું લાગે છે કે મારા શબ્દો ઓછા પડી જશે એમના કહેવા માટે પણ એમનો ખૂબ ખૂબ આભાર જરૂર માનીશ કે એમણે મારા માટે બહુ જ મહેનતો કરી અને બહુ જ મને સહયોગ આપ્યો એમણે અમારા સમર્થકો મારા સહયોગીના માટે કહેવા માગું છે એમણે ભૂખા પેટે ખડા પગે અને એટલી મહેનતો કરી છે કે જે મહેનતો આગળ હું પોતે કહું તો હું ફેલ છું એ લોકોની મહેનતોના સામે પણ એમની મહેનતો અને એમની મારા સાથે મળીને જે લોકોનો સહયોગ છે એ સહયોગ બહુ મોટો રહ્યો છે મારી મહેનત કરતાં એમનો સહયોગ મોટો છે અને આશા રાખું છું કે આ સહયોગ જે મારા મતદાતાઓએ બી બતાવ્યો છે અને જે અમારા સહયોગીઓએ બી બતાવ્યો છે આ સહયોગ મને હંમેશા મળશે અને આ સહયોગ થકી હું જે પણ કામ હમણાં સુધી કરતો આવ્યો છું હવે આગળ ડબલ પ્રગતિથી કરીશ એટલી બાયદારી તમામ મતદાતાઓને વોર્ડ નંબર સાતના તમામ મતદાતાઓને હું ફરીથી એકવાર આપું છું